નમસ્કાર મિત્રો, ચેનલના માધ્યમથી એક નાની કહાની સંભળાવું છું, જેનું શીર્ષક છે એક ક્ષણ થોભી તો જુઓ. પ્રિયાના બંને હાથમાં એક એક કેળું હતું. એના પપ્પાએ ચહેરા પર સ્મિત સાથે બાળકીને પૂછ્યું, તારી પાસે બે કેળા છે, એમાંથી એક પપ્પાને આપીશ? પેલી બાળકી એના પપ્પાના ચહેરા સામે જોઈ રહી અને પછી ફટાફટ એક કેળું છોલીને તેમાંથી એક બટકું ખાઈ લીધું અને પછી બીજા કેળામાંથી પણ એક બટકું ખાઈ લીધું. આ જોઈને એના પપ્પાના ચહેરા પરથી સ્મિત ગાયબ થઈ ગયું. એને વિશ્વાસ નહોતો બેસતો કે એની લાડકી દીકરી એમની સાથે આવું વર્તન કરી શકે. આમ જોઈને પપ્પા ગુસ્સે થવાની અણી ઉપર હતા, ત્યાં જ પેલી બાળકીએ પોતે ખાધેલા પૈકી એક કેળું એના પપ્પાને આપતા કહ્યું, પપ્પા લો આ કેળું, આના કરતાં આ વધારે મીઠું છે. પોતાની નાનકડી દીકરીની આ સમજણ જોઈને એના પપ્પાને ગુસ્સો તો ઓગળી ગયો અને ભાવ વિભોર બની ગયા. આમાંથી આપણે સમજવાનું એ છે કે આપણે વડીલ હોઈએ કે ગમે એવા અનુભવી હોઈએ, ખૂબ જ જ્ઞાની હોઈએ કે ગમે એટલા હોશિયાર હોઈએ, કોઈના વિશે કોઈ નિર્ણય કે ફેસલો આપતા પહેલાં એક ક્ષણ ઊભા રહી જાઓ. સામી વ્યક્તિને ખુલાસો કરવાની, પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપો. આપણે જે જોયું, જે સાંભળ્યું હોય એ કદાચ વાસ્તવમાં ન પણ હોય. બીજાની વાતનું તારણ કાઢવા ઉતાવળા થવું જોઈએ નહીં. બીજા શબ્દોમાં કહીએ તો સામેની વ્યક્તિને સ્પષ્ટતા કરવાની તક આપીને વધુ સારી સમજ કેળવવાનું વાતાવરણ સર્જવું જોઈએ.